બોટનિકલ આવ્યા હતા તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા જયલાભાઈ. જય ઘરે નથી જવું હવે?
નહીં, મને ખાવાનું ટેન્શન છે.
Ganpati જોવાનો આ હાહુ વાહુ જોતો બધું જોવા મીંડા. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અમે અત્યારે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ, ક્યાંય જવાનું કાંઈ નક્કી નથી, શું કરવું? તો અત્યારે કીનું તૈયાર થાય છે, હું જ તૈયાર થઈ ગયો. ને હું તમને કહી દઉં કે આ બ્લોગ એમાં બનાવું ખબર છે? નવો ફોન લીધો ને હમણાં આઈક્યુ, એમાં બનાવું. જો આઈફોન તો અહીંયા છે. મેં કીધું આ એક બ્લોગ છે ને આ આઈક્યુમાં બનાવીને જોઈ કેવું કેવું રિઝલ્ટ આવે છે એ ખબર પડી જાય ને કેવો ફોન આવે છે. તો બરાબર તમે કહેતો કોમેન્ટ કરીને કેવું રિઝલ્ટ આવે છે. તો હાલો અત્યારે કીનું તૈયાર થાય છે, હું તો થઈ ગયો છું. પછી અમે જઈ ક્યાંક બહાર. એ ક્યારની માથું ઓળાવે છે આમથી આમ આમથી આમ, એ ખબર નથી પડતી કેમ ઓળાવવું, કેમ ઓળાવીશું માથું એનું.
માથું નથી ગમતું મને.
મિત્રો જો દ્વારકાધીશની છબી કેવી લાગે, મસ્ત મજાની. આ છે ને મારો હાળો લાવ્યો હતો અને અમે દ્વારકા લાવું ને તે અમે હતા લાવશું કા આપણે લાવવાનું છે ને.
એક તો બસ. મારે દ્વારકાધીશની સભી આવી ગઈ.
તો ગાય એ તો કે મારે એક તો બસ. આમાં ગાય મારે જોવું પડશે. હાલો હું જોઈ લઉં કેવું રિઝલ્ટ આવે છે. તો ગાય કીનું થઈ ગઈ છે તૈયાર. તૈયાર થઈ ગઈ કે?
એટલે મારો ફોન છે હો.
હા ભાઈ તારો જ ફોન. હાલો ભાઈ કીનુના ફોનમાં હું બ્લોગ બનાવીએ છીએ અમે. તો કીનું તૈયાર થઈ ગઈ તો હાલો હવે જાય. પહેલાં તો ગાય અમે ઘઉં લીધા હતા ને એ ઘઉં હરખા કરવા જવા પડશે, કેમ કે એમાં ધનેડા પડી જાય કીધું ના કે હું જ હરખા કરી નાખી, એમાં શું થઈ ગયું?
તમારે ખાવાનું છે, હું કરવાનું?
લે ખાવા આપણે તો આપણે હરખા ન કરીએ તો કોણ કરે?
એટલે તમે એકલા, હું નહીં.
તો ગાય કીધું નહીં આવી જાય, મોઢું નથી દેખાતું. કીધું અમારા બ્લોગમાં નથી આવવા માંગતો, આવી ગયો.
ઓળખ ખોજ અને બ્લોગ બનાવે.
તો ગાઈસ અમે જઈએ છીએ અત્યારે બોટનિકલ. મેં કીધું પહેલાં બોટનિકલ જઈએ પછી આપણે ઘઉંમાં કરી નાખશું સાંજે આવીને. તો અત્યારે પહેલાં બોટનિકલ જઈએ છીએ હું ને કીનું બે ને વિજયભાઈ ત્યાં પોગી જાય. તો ગાઈસ બોટનિકલ પોગી જાય ને પહેલાં ટિકિટ લેવાની છે આપણે, ટિકિટ લઈ આવું પહેલાં. તો ગાઈસ અંદર આવી ગયા ને ટિકિટ લઈ લીધી, એટલે સોરી ટિકિટ લઈ લીધી ને પછી અંદર આવ્યા કાં. હું તો ઊંધું બોલું. તો ગાઈસ વ્યૂ જોવો તમે, અહીંયા વિજયભાઈને ગોતવા પડશે. ક્યાં છે વિજયભાઈ? હા મેં નથી બે વિજયભાઈને ગોતવા પડશે ને. તો ગાય અહીંયા અંદર હોય આવ્યા અમે. જો અહીંયા ટ્રેન ઊભી ને અહીંયા બધું વિજયભાઈની સામે છે. તો અમે ત્યાં જઈએ વિજયભાઈ પાસે ને. હા તો જો ગાય અમે બોટનિકલ આવ્યા હતા તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા જયલાભાઈ. તો જયલાભાઈ અમારા રમે છે હાઠીકાની હળિયું.
ગાય તો જઈલો કાંક બોલે છે. શું છે જઈલા? ઈ જઈલાને મીંદડું મળી ગયું.
બીજો ભાગ ખાવો હોય.
ખાય જઈલા.
એને માથે હેઠ તો ભાઈ શું કરે, કવટતું નથી ને હેઠ તો. એને ભાગ ખાવો તારી પાસે છે વેફર.
દાયરમ ખવડાવી.
એમ ન ખવાય, પાછું ખાય દે.
પછી એ નહીં કરે.
પૂંછડી ના તો કવડી જાય.
હવે જાય છે ઘરે. બોટનિકલ બહુ ફરી લીધા, આમથી આમથી આખો રાઉન્ડ મારી લીધો આમ. તો ઘરે જઈને નથી જવું. જો ઘરે એ રોવે બીજો કૂતરાથી.
બહુ માઇક થશે.
જઈ ઘરે નથી જવું હવે. હવે જઈ ઘરે ને ત્યાં કામ કરશું થોડી વાર. ઘઉં ને બઉ ને બધું કરવાનું છે એ પછી જોઈએ ક્યાંક જાહું પાછા રાતે Ganpati જોવા, ભૂત વાળું જોવા જાહું. કીનું તો હાલી હકે નહીં કઈ, ધીમે ધીમે હાલે. તો હવે આવ્યા છે ઘરે ને કીનું કે કીનું ટેન્શન આવી ગયું. બોલો, ઘરમાં ઓલું શું કહેવાય, દવણું પૂરું થઈ ગયું ને તે કે બંધ થઈ જાય દવણું દળાવવાની ઘંટી.
નહીં, મને ખાવાનું ટેન્શન છે.
એને ભૂખ લાગી છે ગાઈસ. તો હાલો તો હું જાઉં છું કાંઈક લેતો આવું ખાવાનું, ભૂખ લાગી છે. ઘરે વહી આવ્યા ને જમી પણ લીધું. જોઈ લો, પનીરનું શાક લેવો તો ક્યારેથી એ જમી લીધું ને બાકી બપોરનું કર્યું છે. બાકી બહુ બગાડાય તો નહીં, રાંધું નહીં, ખાલી રોટલા બનાવ નાખ્યા. બગાડવાનું ન હોય બહુ. આપણે Surat રહી, તમને ખબર તો છે.
એવું તો થોડું કહેવાય.
ને કટોય લેતા આવ્યા એક. ને હમણાં જાય છે કીતુના ચપ્પલ લેવા. કીતુના ચપ્પલ તૂટી ગયા ને અંગૂઠો બિચારાનો મવડાઈ ગયો. એવા ચપ્પલ જ ન પહેરાય.
સંપલ નહીં, કોઈ છોકરી મોડી જાય.
તો અમે જઈએ છીએ Ganpati જોવા. કાલે હું તો જઈ આવ્યો પણ આને નતો લઈ ગયો, એટલે આને જોવા લઈ જવી પડે. જો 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 જો, પછી નકર જોવા ન લઈ જાય તો પછી નારાજ થઈ જાય.
અમે તમને વરસ અમે તમારા ડેલી વિડીયો જોઈએ છીએ. તમે અમારા ઘરે આવજો, મારી ટાટા છલતે હવે આવજો કતારમાં.
તો અમે પહોંચી ગયા છીએ ગણપતિ દાદા જોવા. આજે અમે ત્રણે જ આવ્યા, હું, મારી મમ્મી ને કીનું ત્રણી. હવે જઈ છીએ ગણપતિ દાદા જોવા. તો આજે કાલે જોયા ની નહીં બતાવ્યા, આજે અલગ બતાવી. આજે બીજી શેરીમાં હાલીએ છીએ અમે એટલે. તો આ છે ગણપતિ દાદા પહેલા, મસ્ત મજાના. આ કાલના બ્લોગમાં નહીં જોયા, આજના બ્લોગમાં તમને નવા નવા જોવા મળશે આવા.
તો ગાઈસ, આ વરારૂપ વાળા Ganpati કેવું મસ્ત છે ડેકોરેશન. ગાઈસ, હવે અહીંયા જવાનું છે. અહીંયા તો કેટલા Ganpati કોને ખબર કેવા હોય, ભીડ તો જોવો તમે. ગાઈસ, પાન ખાઈ લીધું મસ્ત મજાનું. ગાઈસ, અહીંયા Ganpati જોવાનો. આ હાહુ વાહુ જોતો બધું જોવા મીંડા. જો મને મારે ન લઈ જઈ ને એટલે અહીંયા જવાનું છે ને. ગાઈસ, હવે રહી છે ઘર સાઈડ. બધા થાકી ગયા. આજે બે શેરી ફેરા ને ત્યાં થાકી ગયા. તો હવે ઘરે રહી. કીનું ની સામે ઊભા છે, અહીં નથી દેખાતા, અહીંયા ઊભા છે. તો હાલો હવે રહી ઘરે, રસ્તામાં કાંઈક આવશે તો ખાવું પીવું. તો ગાઈસ, ઘરે આવી ગયા. ક્યારના ઘરે આવી ગયા, પણ મને નીંદર આવી ગઈ છે. મેં કીધું ક્લિપ લેવાની છે તો લઈ લઉં. ઘરે આવી ગયા ગાઈસ ને હવે હુઈ જઈ, ડાયરેક્ટ સવારે મળીએ. તો ગુડ નાઇટ ગાઈસ. Ganpati બહુ બતાવ્યા ને, કેમ કે કાલે અમે જોયા હતા એ જ હતા ને અમુક છે જે કાલે નતા જોયા હતા ને એ તમને બતાવ્યા છે. ચાલો સવારે મળીએ. ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગયું છે ને અહીંયા અત્યારે વીડિયો, અલા સોરી, સવાર હું બપોર થઈ ગયું ને અત્યારે વીડિયો બનાવવા આવ્યા હતા ફરમાઈશનો. ને આને એક વિડીયોમાં કેટલા 10-15 વીડિયો બનાવ્યા હતા, અહીંયા એક વીડિયો ફરમાઈશનો બનાવ્યો. એમ તો શીખતા વાર લાગશે હજી ગાઈસ, તો એમ તો એવું તો હાલ્યા જ કરે. શું કેવું તારું?
શું કહેવું તમારું કે અમે કેમ જીવીએ?
વીસલો એવો બ્લોગ બનાવે જો.
પ્રદીપ કેટલો એક વિડીયોમાં કેટલી વાર લગાડી, 15 વિડીયો બનાવ્યા. ગામનું નામ નતું આવડતું આને.
તો હું આ કમળિયા કમળિયા એવું કાંઈક કરતી હતી.
પેલા કમળિયારા.
કાંઈક સરખું બોલે.
કમિયારા નામ ગામ હતું કમિયારા, કમળિયારા કમળિયારા કરતી હતી.
તો ગાઈઝ, મારે કાલ વીડિયો પૂરો કરવાનો હતો, તો કાલ મને પૂરો ન કરી શક્યો, કેમ કે એડિટિંગ કરતો હતો, પછી ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. તો મેં કીધું હવે કાલે વીડિયો પૂરો કરી દઈએ. તો આ વીડિયો આપણે પૂરો કરી દઈએ અહીંયા. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને તમે લોકો સપોર્ટ કરતા નથી, શેર કરજો વિડીયોને ને વિડીયોને પૂરો જોજો ને શેર જરૂર કરજો. અને મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.